જિલ્લા કલેક્ટરને જે આવેદન આપવામાં આવ્યું છે તે અમારું ઇલેક્શન કમિશનને લગતું છે. દર દર પાંચ વર્ષે ચૂંટણી આવે છે, એટલે સરકારશ્રી બણગા ફૂકે છે, વિકાસની વાતો કરે છે, બેરોજગારી દૂર કરવાની વાતો કરે છે. તો મારું તો એટલું એને એટલું જ કહેવાનું કે આજે શિક્ષકો છે ભાઈ, શિક્ષકોને તમે પચાસ સાઠ કામ એની પાસે કરાવો છો. અને બીજું કે તમે એમ કહો કે ભણે ગુજરાત, આ ભણે ગુજરાતની વાત નથી. એક તો પોરબંદર જિલ્લાની અને ઓલ ઓવર ગુજરાતની અંદર પ્રાથમિક શાળાઓ, સરકારી શાળાઓ બંધ કરવા માટેનું આ ભાજપિયાનું કૌભાંડ છે. અને ધીમે ધીમે આ સરકારી શિક્ષણ ખતમ કરી અને એના મળતિયાઓને શિક્ષણ ચાલુ રહે એવી વ્યવસ્થા કરે છે અને પ્રજાની આંખે પાટા વારે છે. આપણે જોયું છે કે છેલ્લા હમણાં આ બીએલઓની જે કામગીરી છે એમાં આઠ થી દસ જણા બીએલઓએ સુસાઇડ કરેલું હોય. આની જવાબદારી પણ ઇલેક્શન કમિશનની જ થાય છે કે ભાઈ ચૂંટણીના કામ માટે થઈ અને એક માણસ પોતાની જિંદગી કે હાથ ધોઈ બે, આની જવાબદારી આ સરકારમાં કોણ લેવાનું છે? હું તો એમ કહું છું, તમે વિકાસની વાત કરો છો, બેરોજગારી દૂર કરવાની વાત કરો, તો ઇલેક્શન કમિશન છે એ કઈ હંગામી નથી, ઇલેક્શન કમિશન કાયમી છે. તો આજે ગુજરાતની અંદર લાખો બેરોજગાર યુવાનો છે, ઇલેક્શન બ્રાન્ચની અંદર આ લોકોની ભરતી કરવી જોઈએ અને ચૂંટણીલક્ષી ટોટલી કામગીરી આ લોકો પાસે કરાવવી જોઈએ. આ એસઆરનું જે ગતકડું છે, આ ભાજપ સરકાર નબળા અને જે મજૂર વર્ગ છે એના નામો કમી કરવા માટેનું આ એક કૌભાંડ છે. કારણ કે આજે દાખલા તરીકે હું તમને એમ કહું છું કે આજે મજૂર વર્ગ છે એ પોતાનું પેટિયું રડવા માટે થઈ અને જ્યાં તેનું મતદાર યાદીમાં નામ છે ત્યાં નથી, એ મજૂરી કરવા માટે બહાર ગયેલા છે, એને કોણ બોલાવવાનું છે? આની જવાબદારી કોણ છે? તો ઇલેક્શનને મારે એટલું જ કહેવાનું છે કે ભાઈ તમે જે મતદાર યાદી પ્રમાણે જે એસઆરનું જે કામગીરી કરાવો છો, જેટલા મતદારો બાકી રહી જાય છે તેને તેને શોધી સ્થળ પર લઈ આવવાની જવાબદારી તેની છે. અને તેનું ભારતના બંધારણની અંદર જે મતના અધિકાર આપવામાં આવેલા તે મતના અધિકાર જોખમાય નહીં, તેનું પૂરેપૂરું રક્ષણ કરે. આ પણ એક ચૂંટણી કમિશનની એક જવાબદારી છે અને જવાબદારી પૂર્વક વર્તન કરે એવી મારી માંગણી છે. ઓકે.
કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે, શું આવેદનપત્ર હતું અને શું માંગણી?
આજ રોજ તારીખ ચોવીસ અગિયાર બે હજાર પચીસના રોજ જે શિક્ષકો પાસે બીએલઓની કામગીરી કરાવે છે, આજે એટલું એની માથે ભારણ વધી ગયું છે કે જે સુસાઇડ કરે છે એના કામગીરીથી કેટલાઓને એટેક આવી ગયા છે અને કેટલા ઓફ થઈ ગયા છે. આજે જે સરકાર છે એ જે શિક્ષણની વાતો કરે છે, આજે જે બાળકોને જે ભવિષ્યમાં આગળ વધવા માટે જે પ્રાથમિક શિક્ષણ એને મળવું જોઈએ એ આજે મળતું નથી. કેમ કે અહીંયા પોરબંદરની અંદર બસો ને એંસીથી વધારે શિક્ષકોની જગ્યા છે, એના બદલે આજે ચારસો ને એંસી ઉપર એની શિક્ષકોને બીએલઓમાં જે કામગીરી સોંપી દીધી છે, તો આજે જે બાળકોને જે પાયાની જે ભણતર મળવી જોઈએ એ મળતી નથી. આજે જે બાળકો છે એ બધા સતના આધારે ભણે છે. તો આજે અમારે સરકારશ્રીને એક વિનંતી છે કે આ બીએલઓની જે કામગીરી છે એ કોઈ આ બેરોજગાર કેટલા પણ છે એમને નોકરી દેવી જોઈએ અને એ કામગીરી એમને સોંપવી જોઈએ. અને કેટલી એવી કામગીરી છે કે જે શિક્ષકોને દેવામાં આવે છે એના હિસાબે થઈને જે બાળકોનું ભવિષ્ય બગડે છે. આજે જે દેશનું ભવિષ્ય બાળકો છે કે આઠ દસ ધોરણ સુધી એને જે પાયાનું શિક્ષણ મળવું જોઈએ એ શિક્ષણ એટલા માટે મળતું નથી કે જે એમના ગુરુ છે એના ગુરુને તો આજે બીજા કામમાં વળગાડી દે છે, તો એને પણ ટેન્શન રહે છે અને બોજો માથે રહે છે. એટલે મારું આજ અમારી માગણી પોરબંદર જિલ્લા કોંગ્રેસની એ છે કે પોરબંદરમાં જે શિક્ષકોને જે કામગીરી સોંપવામાં આવે એ એક બીજા અન્ય કોઈને આપ સોંપવામાં આવે અને જે બેરોજગારને રોજગારી આપ રોજગારમાં લઈ અને એમને કામ સોંપવામાં આવે અને જે શિક્ષકોને ભણાવવાનું જે છે એ જ કામ એને સોંપવામાં આવે, જેથી કરીને બાળકોનું ભવિષ્ય સારી રીતના રહે.